જય કિસાન ખેડૂત મિત્રો. ઘણા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ, મગફળી અમે કોરામાં વાવીએ, ભીનામાં વાવીએ કે વાવણીની વાવીએ? આ ઘણા બધા પ્રશ્ન છે. તો ખેડૂત મિત્રોને જો પાણી હોય, બરોબર, વરસાદને વાર હોય, પડું આપણું તૈયાર હોય, તો શું કરવાનું? તો અમે જે કરીએ ને અમારા અનુભવની વાત હું તમારી લગી પુગાડું કે જેના રિઝલ્ટ સારા આવે છે. તો અમે શું કરીએ ભાઈ, બાઉતેરના પારા બાંધી લઈએ, બરાબર. વખેડીયા ચાસ નહીં ખાવાય તો આપણે ચાર આયરનો ક્યારો અને દઢવાણ પડી જાય એટલે આમાં પારો થઈ જાય. જુઓ, આ બાઉતેરી છે અને આમાં અમે એક પાણી પાઈ દઈએ, બરાબર. મોટર ચાલુ કરી દેવાની, આમાં પાણી પાઈ દીધું, આખું પડું પી ગયું. 3 દી જવા દેવા, ચોથે દી આપણે દંતાળા લેવી, બરાબર થઈ જતી હોય, એકાદ દીનો ફેરફાર. અને એક બે દી મોડું વાવીએ તો સારું, કારણ કે પડું આપણું સુકાઈ જાય તો ખોટું જે ટોર ન થાય. પછી તમે બળદે વાવવું હોય તો એ વાવી શકો, મિની ટ્રેક્ટરે વાવી શકો. અને બે દી ત્રણ દી વધુ સુકાવા દો અને ત્યારે તડકા એ હોય તો સુકાઈ જતું હોય તો તમે મોટા ટ્રેક્ટરે પણ વાવણી કરી શકો. 5 આયરનો ક્યારો કરો તો પાટલામાં મોટા ટ્રેક્ટરના વ્હીલ આવી જાય. અને 4 આયરનો ક્યારો હોય, વરાપ વધુ હોય તો મોટે ટ્રેક્ટરે પણ વાવી શકો. આ પદ્ધતિ થઈ ઓરવી અને વાવવાની. કેટલા મેં દી ઉગે? ચોથે દિવસે ઉગી જાય. રપટ અમારો ટેમ ઊણ નહોતો રહ્યો, એટલી બધી મગફળી ઝડપ ઉગતી હતી. ગિરનાર 4 22 નંબર આ બે છે. અહીંથી આપણે ગિરનાર 4 છે, અહીંથી 22 નંબર. અટાણે બેમાં કાંઈ ફરક દેખાતો નથી. અને જે વૈચલી આયર છે ને ધોરિયામાં, એ તમને ખાસ બતાવવું હતું. આ બધાયથી ઘાટી આયર દેખાય ભાઈ, આમાં શું કર્યું તમે, કેટલી ઘાટી છે? હવે આ છે ને ભાઈ, અમે પાટડીનો ધોરિયો રાખીએ, અહીંથી પડું અડધું કરી નાખીએ. એટલે જો અહીંથી માની લ્યો અટાણે હરંગ પાણી વહી જાય છે, પણ ધોરિયો કરવો હોય તો અહીંયા વચ્ચે આપણે આમ ધોરિયો સીધો વયો જાય, અહીંથી આ પાણી આમ પીએ, અહીંથી આમ પીએ અને બે પાટડી થઈ જાય, બરોબર. બે પડાના બે ભાગ આપણે કરીએ એટલે અહીં ધોરિયો નાખીએ. અને આ ધોરિયો આપણે તો અહીંયા નાખી દીધો, હારનું ખાલું ન રહીએ એટલે આમાં આપણે કોરામાં દાણા નાખી દીધા. આ મુદ્દો છે, કોરામાં વાવી મગફળી તો બધાથી બેસ્ટ અને ઘાટી વહી ગઈ. જુઓ તો ખેડૂત મિત્રો, આ એ વિકલ્પ તો છે. તો કોરામાં વાવીને પાણી હોય તો માથે પાણી પાઈ દેવાનું, એક નહીં પાછું ત્રીજે દિવસે બીજું ચડાવી દો એટલે જમીન ઠંડી રહે, ઉગાવો સારો રહે. બી જો ગરમમાં પાછું પાણી ન જાય તો બગડવાની ને થોડીક ભીતિ રહેતી હોય. અને બહુ ઊંડા પણ નથી નાખવાના.
બસ કેટલા 2 થી 2.5 આંગર માથે ધૂળ વરી જાય મોરાની, તો સારામાં સારું કોરામાં આ રિઝલ્ટ આ હાર જોઈએ એટલે આપે. અને અમારે મયુરભાઈ છે અગ્રણી ખેડૂત, એ આજે 3 વર્ષથી આ કોરામાં વાવે, એ આ જ રીતે પડું બાંધી લે. પછી ભાડે એને ટ્રેક્ટર આવતું હોય તો એને 30 ક્યારા હોય ને તો એ 10 ક્યારા વાવે પહેલે દિવસે, એ પી જાય ને તો પાછા 10 ક્યારા વાવે, એ પી જાય તો પાછા 10 ક્યારા વાવે. જેથી કરી અને ગરમીમાં બી ઝાઝાદીનું પડ્યું રહે, એ 24 કલાકમાં પાછું એને હોજની સગવડ છે, પાણી પુષ્કળ આવે તો 10 ક્યારા પાય, 10 વાવે, 10 પાય, 10 વાવે. તો ખેડૂત મિત્રો લગી આ વાત પૂગે કે કોરામાં વાવવું હોય તો ઝાઝાદી આપણું બી તડકામાં પડ્યું ન રહે, આપણે જેટલું પી જાય એટલું વાહ લગું પાણી પાઈ દેવાનું. 3 પાણી, ત્રીજું પોળા ઉપડે તો એ પાઈ દો, કાંઈ બીવાનું નથી, કોઈ પીરી પડવાની નથી. આપણે આમાં એ જ રીતે કરેલું છે. ઓરવી અને ત્રીજું પાણી પાવું ન પડ્યું, ત્યાં વરસાદ આવી ગયો તો પણ એક વાડીએ પાવું પડ્યું તો કાંઈ પીરી પડી નહીં. અને ખેડૂત મિત્રો સારામાં સારું કોરામાં પણ રિઝલ્ટ આવે. ખેડૂત લગી વાત પૂગે કે કોરામાં પણ વાવી શકો ને માથે પાણી પાઈ શકો. જેમ મોટો દાણો હોય મુગાવો સારો લે, ઝીણું દાણું કદાચ થોડુંક નોર્મલ ઉગતું હોય, પણ આપને રિઝલ્ટ સારું મળ્યું. ખેડૂત લગી વાત પૂગે. જય હિન્દ, જય કિસાન.